જેટકો દ્વારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષામાં ગેરરીતિ અંગે આંદોલન સહિત ભારે વિરોધ બાદ ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવી છે. પરીક્ષામાં ગેરરીતિ અંગે ધોરાજીના સંકેત મકવાણાએ ઈચ્છા મૃત્યુની માંગ અને લોહીથી રાષ્ટ્રપતિને પત્ર લખ્યા બાદ અંતે જેટકો દ્વારા ભરતી પ્રક્રિયા રદ કરવાનું જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે હવે આંદોલન કરનાર ધોરાજીના યુવાન સંકેત મકવાણાને અજાણ્યા ઈસમો દ્વારા ધમકીભર્યો કોલ કરવામાં આવી રહ્યો છે. સંકેત મકવાણાને ધમકીભર્યા કોલ મેસેજ આવ્યા બાદ સંકેત મકવાણા દ્વારા DHORAJI ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ધમકીભર્યા કોલ કરનાર સામે કડક કાર્યવાહી કરવા માંગ કરાઈ છે.
હાલો,
હાલો.
સંકેતભાઈ બોલો.
હા,
મોટા ભાઈ, આપણે સત્તાવન ટકડી લઈને આવ્યા છે ને કોકની જિંદગી
કેમ?
એ સત્તાવન ટકડી લઈને આવ્યા છે આપણે ખાલી ને કોકની જિંદગી
એક ટકો એક ટકો હું એમ કરું?
પાંસઠ ટકા એવા હોય, સિત્તેર ટકા હોય ને પછી આપણે વિરોધ કરતા હોય તો બરાબર કહેવાય.
અરે અરે એક અરે મારે એક ટકો કેમ નથી તો?
આપણે ટકા વધારે સારા હોય ને પછી આપણે વિરોધ કરતા હોય તો કહેવાય,
અરે પણ મારે એક ટકો કેમ નથી? અરે મારે એક ટકો મારો એક ટકો કેમ નથી તો?
તો કરાય. કોકની જિંદગી કહેવાય,
પણ મારે મારે એક ટકો કેમ ન હોય? મારે એ ખોટું થયું ને તો બસ.
એ કોઈની જિંદગીની.
હવે એ
હવે તું જ છે ને કે મોટા
કેકો ને પૂછો, આ કેકો ને કયો મને.
જેટકો નહીં વાંધો નહીં, એ તો જેટકો થઈ જાય બરોબર.
હમ
બાકી તું હવે મોટા ભાઈ તું ધ્યાનમાં રાખજે, DHORAJI માં રહીશ ને, DHORAJI માં કઈ જગ્યાએ રહીશ?
ગંગાવર રોડ, માધવનગર, DHORAJI.
કાંઈ વાંધો નહીં, તારા દી ભરાઈ જાય બરોબર. અમારે તો અમે જો નોકરી બાકી બધું મૂકી દીધું અમે તો. હવે અમે અમે બેરોજગાર છે, અમે ઘરના હાથો તો અમને હાથો તો કઈ છે નહીં ઘરના કઈ, સમજી ગયો.
હા, કાંઈ વાંધો. હા, પણ કહું તો છું, ગંગાવર રોડ, માધવનગર, આ તો કઈ તે થયું રહે.
હવે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બરાબર. થોડાક દિવસમાં બે થી ત્રણ દિવસ આપણી બે મુલાકાત થશે રૂબરૂમાં તારા જ ગામમાં ત્યાં કરે.
અરે અહીંયા અહીંયા આવો, કાંઈ વાંધો નહીં.
ઓકે હાલો.
આજે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું કે જે જેટકો દ્વારા પરીક્ષા લેવાની હતી અને બારસો જેટલા ઉમેદવારોનું સિલેક્શન થઈ ગયા પછી આજે સમગ્ર ભરતી પ્રક્રિયા રદ કરવી પડી અને જે ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ થઈ હતી અને નિયમોનું ઉલ્લંઘન કર્યું હતું, જે સમગ્ર પ્રકરણને ઉજાગર કરનાર DHORAJIના અનુસૂચિત જાતિના યુવાન સંકેતભાઈ મકવાણા, કે જેને આ આખા પ્રકરણને ઉજાગર કરી અને જે ગેરરીતિ થઈ જેને સામે લાવીને સમગ્ર ભરતી પ્રક્રિયા રદ કરવી પડી, ત્યાં સુધીની લડત આપી, જેના કારણે આજે એના જાન ઉપર જોખમ ઊભું થયું છે. ઘણા બધા લોકો કે જે નતા ઈચ્છતા કે આ ગેરરીતિ થયેલી ભરતી પ્રક્રિયા રોકાય અને આ ભરતી થાય એવું ઈચ્છતા હતા, એવા લોકો સંકેતભાઈને મારી નાખવા અને હુમલો કરવા માટેની એન can પ્રકારે ધમકીઓ આપી રહ્યા છે. જેના કારણે DHORAJI પોલીસ અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને મારફત એસપી સાહેબ RAJKOT ને આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક અનુસૂચિત જાતિના યુવાનને કે જેણે આખી આ ગેરરીતિવાળી ભરતી પ્રક્રિયાને ઉજાગર કરેલ છે, જેની જાન ઉપર જોખમ ઊભું થયું છે, તો તાત્કાલિક એને ન્યાય.